અત્યારે આપણે તાપી જિલ્લાના એક ગામમાં આવ્યા છે. ત્યાં આગળ એક પશુપાલક મિત્રએ નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ વાપરી છે, તો એમને પ્રોડક્ટ વાપર્યા પછી શું બેનિફિટ થયા તે થોડું આપણે એમના મુખે સાંભળીએ. તમારું નામ શું?
ભીમસિંહ.
આખું નામ, પૂરું નામ?
ભીમસિંહ રત્ના, ગામ DOLARA.
ભીમસિંહભાઈ રત્નાભાઈ ગામિત.
રત્નાભાઈ ગામિત.
ને તમારું ગામ કયું?
DOLARA.
DOLARA. ને તમારો તાલુકો?
તાલુકો વ્યારા.
જિલ્લો?
સુરત. અરે આપણે તાપી.
તાપી. એટલે તમારું ગામ DOLARA, બરાબર?
તાપી. હા,
તમારો જિલ્લો, તમારો તાલુકો વ્યારા અને જિલ્લો તાપી.
તાપી.
તો અત્યારે આપણે જે આ ગાય આગળ જોઈ, બરાબર? તો તમે જે આગળ વાત કરી કે આ ગાયમાં સમસ્યા હતી કે બરાબર ખોરાક ખાતી નહીં હતી, પાણી પીતી નહીં હતી, બરાબર ને?
હા,
તો હમણાં એ ગાયમાં શું છે તફાવત?
ખાવામાં ગાય દૂધમાં વૈદો, ફેટ હો વૈદો.
હા, એટલે કે તમારી ગાયમાં દૂધ પણ વધ્યું વત્તા ફેટ પણ વધ્યું.
હા હા, ફેટ પણ.
પછી તમે જે વાત કે પાણીનો કદાચ બગાડો, ખોરાક બગાડો કરો, હવે તેમાં કેવું પરિણામ છે અત્યારે?
ચારો બગાડવામાં કંઈ વાંધો નહીં, પાણી બી વધારે પીએ.
એટલે કે પહેલાં ચારો લાખીએ તો ગાય તમારી બરાબર ખાતી નહીં હતી અને બગાડે, ને અત્યારે
હા હા હા, અત્યારે પાણી બરાબર પીએ, ચારો બરાબર ખાય.
એટલે કે અત્યારે પાણી પણ બરાબર પીએ છે અને તમારી ગાય ખોરાક પણ અત્યારે બરાબર લે છે.
હા
પ્લસ તમારી ગાયમાં દૂધ પણ વધ્યું, પ્લસ તમારું ફેટ પણ વધ્યું.
હા, ફેટ ફેટ પણ.
થોડું આપણે પણ જોઈએ કે દૂધ ને ફેટમાં શું તફાવત છે તે. મહેન્દ્રભાઈ, કોઈ કાપલી બતાવો ને, જૂની નવી કરીને. નહીં, જૂની બતાવો ને, જૂની. પહેલી પહેલાંમાં જોઈએ આપણે ભીમસિંહ રતનભાઈ ગામિત, તો પહેલાં દૂધ કેટલું હતું? લીટર બે પોઈન્ટ ત્રણ અને ફેટ કેટલું હતું? ત્રણ પોઈન્ટ ચાર. તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસ, બરાબર? ત્યારબાદ આપણે જોઈએ બીજી કાપલી. આ છે પ્રોડક્ટ વાપરવા પહેલાંનું, એમાં પણ એ જ છે ત્રણ પોઈન્ટ ચાર અને ફેટ ત્રણ પોઈન્ટ છ. આ વાપરવા પહેલાંનું ને વાપરવા પછીનું કયું છે મહેન્દ્રભાઈ? વાપરવા પછીનું જો આપણે જોઈએ, તારીખ સોળ દસ બે હજાર પચીસ, દૂધ છે બે પોઈન્ટ એક અને ફેટ છે ચાર પોઈન્ટ બે, મતલબ કે અહીંયા ફેટનો વધારો આપણે જોયો, બરાબર ને? ત્યારબાદ જોઈએ તો અહીંયા પણ દૂધ છે બે પોઈન્ટ સાત અને ફેટ છે ચાર પોઈન્ટ બે, મતલબ કે અહીંયા આપણે જોઈએ તો તમારો દૂધમાં અને ફેટમાં થોડો તફાવત છે, બરાબર?
હાજી.
કે તફાવત મતલબમાં વાપરવા પહેલાં તમારું ફેટ ઓછું હતું, તમે વાપર્યું તે પછી તમારું ફેટ વધી ગયું.
હા હા. હોય તો.
માનો કે તમે આ પ્રોડક્ટ નહીં આપતે તો
નહીં તે તો ઓછું જ રીતે.
શું રીતે ને, મતલબ કે તમારું દૂધ પણ કંઈ ફરક પડતે નહીં, બરાબર ને?
ફરક નહીં.
તો તમે શું વસ્તુ યુઝ કરી?
ડબ્બો પાવડર ખવડાવ્યો.
આ લો છે કે જે એક જ મિનિટ, નેટસર્ફ કંપનીની આ પ્રોડક્ટ છે જે પશુઓ માટેનો એક પૂરક આહાર છે, બરાબર ને?
હા.
જે તમે વાપરી, અંદાજે તમે કેટલું વાપર્યું? ડબ્બા એક કે બે ડબ્બા વાપર્યા?
એક ડબ્બો.
એ ડબ્બો પૂરો કર્યો અને તમને પરિણામ મળી ગયું.
હા હા.
જેમ કે તમે અગાઉ વાત કરી કે તમારી ગાય ખોરાક પણ ઓછો ખાતી હતી, પાણી પણ ઓછું પીતી હતી અને ફેટ પણ નહીં આવતું હતું, તો અત્યારે તમને બધામાં પરિણામ સારું છે.
હા. સારું છે.
તમે બી બીજી બી એક વાત કરી કે પહેલાં ગાય થોડી કેવી હતી,
શરીરમાં જરાક નબળી હતી.
શરીરમાં અતિ નબળી, ને અત્યારે મતલબ કે આ જે ગાય છે તે પહેલાં થોડી શરીરમાં અતિ નબળી ને અત્યારે જે આપણો નેટસર્ફ કંપનીનો પાવડર છે પેટવેટ, જે એમણે ખવડાવ્યો ત્યારબાદ એમની ગાયમાં થોડો અત્યારે તફાવત છે, અત્યારે થોડી સારી છે, તંદુરસ્ત પણ છે, બરાબર?
અત્યારે સારી છે.
તો તમે આ પ્રોડક્ટ વાપરીને ખુશ છો?
હા, ખુશ છે.
ખુશ છે ને? હવે મહેન્દ્રભાઈ, આ તમારા ફાધર,
હા, મારા ફાધર છે ભીમસિંહભાઈ રત્નાભાઈ.
તમારા ફાધરને તમે એમના સન છોકરા.
હા, સન છે.
તો મહેન્દ્રભાઈ, આપણા વિસ્તારની વાત કરીએ, મતલબ કે આપણું ગ્રામ્ય લેવલ છે, તો આપણા વિસ્તારમાં બધા જ વ્યક્તિના ઘરે ગાય ભેંસ છે, મતલબ કે ઓલમોસ્ટ ખેતીવાડી પણ છે, પશુ, મતલબ કે બધાને ત્યાં ગાય ભેંસ તો છે વિસ્તારના ઓલમોસ્ટ લોકોના ઘરે પશુપાલન છે.
હમ હમ યસ. મોસ્ટ ઓફ આ એરિયામાં ગાય ભેંસ છે.
તો આજની આપણે વાતચીત કરીએ ને તો આજના સમયમાં જે એમણે વાત કરી કે દૂધ નહીં આવતું મળે, ફેટ નથી આવતું, કે ગાય બરાબર ખોરાક ખાતી નહીં હતી, ને આજનો મોટો પ્રોબ્લેમ છે કે બહુ વખત ગાય રિપીટ થાય કે આપણે બીજદાન કરીએ છીએ વારંવાર ફેલ જાય, તો બહુ ઘણા લોકોને ત્યાં અલગ અલગ સમસ્યા આજે આવે છે આપણા વિસ્તારમાં, બરાબર ને?
હમ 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 બરાબર છે.
કોઈને દૂધ નહીં આવતું, કોઈને ફેટ નહીં આવે, કોઈને કોઈની ગાય માંદી પડે, કોઈને બીજદાન થઈને, મતલબ કે અલગ અલગ જગ્યાએ અલગ અલગ સમસ્યા આવે. તો કોઈક વ્યક્તિ આ વિડીયો જોઈ ને તમને કોન્ટેક કરવા માંગે એના માટે તમારું પૂરું નામ ને તમારું એડ્રેસ અમને આપો.
હા હા હમ ગામિત મહેન્દ્રભાઈ ભીમસિંહ.
ગામિત મહેન્દ્રભાઈ ભીમસિંહભાઈ.
ભીમસિંહભાઈ.
અને તમારું ગામ કયું?
DOLARA.
DOLARA.
હમ
ને તમારો ફોન નંબર?
નવ્વાણું ઇઠ્ઠોતેર છવ્વીસ triple zero five.
નવ્વાણું ઇઠ્ઠોતેર છવ્વીસ triple zero Five.
હમ મહેન્દ્રભાઈ ફાધર છે, મારા ફાધર છે.
તમારું નામ મહેન્દ્રભાઈ ને તમારા ફાધર, બરાબર ને? તો તમે આ પ્રોડક્ટ વાપરીને ખુશ છો?
ખુશ છે.
ખુશ છો ને?
હા.
ઓકે, તમે જે આપ્યું ઇન્ટરવ્યૂ એ બદલ તમારો આભાર.
હા.